gspc અને adani કંપનીએ સીએનજીના ભાવમાં એકાએક તીવ્ર વધારો કરતા સમગ્ર Gujarat માં તેના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે અને આ ભાવ વધારો પાછો ખેંચવા માટે રિક્ષા ચાલકો મેદાને પડ્યા હતા. તારીખ અઢાર, ઓગણીસ અને વીસમી એમ ત્રણ દિવસની રિક્ષા હડતાલ આપ્યા બાદ રિક્ષાના minimum ભાડામાં એક રૂપિયાનો વધારો કર્યો હતો. જોકે રિક્ષા ચાલકો આ વધારાથી સંતુષ્ટ ન હતા અને minimum ભાડું પંદર રૂપિયા કરવાની માંગ સાથે ઉપવાસ શરૂ કર્યા હતા.
સીએનજીના ભાવ ડબલ ભરી રહ્યા છે. એકસઠ રૂપિયા adani સીએનજીના ભાવ છે. એની સામે અમારી રજૂઆત છે કે પંદર રૂપિયા minimum કરો અને એક રૂપિયા રનિંગ ચાર્જ આપો. સરકારને સામે અમે લોકો સાચી દિશામાં લડત કરી રહ્યા છે, પણ સરકાર અમારા ગરીબ રિક્ષા ચાલકોને કંઈ સાંભળતી નથી.
ahmedabadમાં કાર્યરત વિવિધ રિક્ષા ચાલક association ના પાંચ હોદ્દેદારોએ બોતેર કલાકના pratik upvas કર્યા હતા. આજે રિક્ષા ચાલકોના અગ્રણી નેતાઓ અને અશોક પંજાબીએ ઉપવાસીઓને પારણા કરાવ્યા હતા. ત્યારે રિક્ષા ચાલકોની માગણી છે કે દિલ્હી અને મુંબઈમાં જેમ સીએનજીના ભાવ ઓછા છે અને minimum ભાડું વધારે છે, તેમ Gujarat માં પણ દિલ્હી મુંબઈ જેવી સ્થિતિ ઊભી થાય.
અમારે વાહન વ્યવહાર મંત્રી જોડે જે અમારી મિટિંગ છે, એ મિટિંગની અંદર ahmedabad સહિત Gujarat ના રાજ્ય રિક્ષા ચાલકો જે છે, હજારો લાખોની સંખ્યામાં છેલ્લા દસ પંદર દિવસથી લગાતાર બહત્તર કલાકની હડતાલ ને બહત્તર કલાકની આ ભૂખ હડતાલ પછી પણ જો સરકાર અમારી માંગણીને નહીં સ્વીકારે તો સરકાર સામે સીધી અમારી માંગણી છે કે બાર રૂપિયા જે તેમને અમને આપ્યા છે લઘુત્તમ, એ અમને મંજૂર નથી અને એની સાથે રનિંગ ચાર્જ પચાસ પૈસા કર્યા છે એ પણ મંજૂર નથી.
રિક્ષા ચાલકોની ત્રણ દિવસની હડતાળ અને બોતેર કલાકના ઉપવાસ બાદ હજુ સરકારના પેટનું પાણી હાલ્યું નથી. ત્યારે હવે સોમવારે વાહન વ્યવહાર મંત્રી nitin patel અને રિક્ષા association ના હોદ્દેદારો વચ્ચે બેઠક છે, જે બાદ રિક્ષા ચાલકોની આગળની નીતિ નક્કી થશે. કેમેરામેન દશરથ ઠાકોર સાથે Gaurav Patel, V T V, Ahmedabad.